નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અમદાવાદમાંથી અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અમદાવાદમાં યુવકની હત્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અમદાવાદના ત્યારે પાલડી વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. જો કે નસલ ઠાકોર નામના યુવકને નંબર પ્લેટ વિનાની ત્યારે કારમાં આવેલા શખ્સોએ ટક્કર મારીને શરીરના ઘા મારીને રેસી નાખ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ ઘટના બાદ આરોપીઓ ફરાર થઈ ગયા છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા નેશનલને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. તો પોલીસ સીસીટીવી ફૂટેજની મદદથી હત્યારાઓને શોધવા માટે તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.